તો આ તરફ અમરેલીથી સમાચાર જોઈએ. બગસરા માર્કેટિંગ યાર્ડ પૂર્વ ચેરમેન અને આપ નેતાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. દુષ્કર્મમાં મદદગારી સંબંધે આપ નેતા સામે પણ નોંધાઈ પોલીસ ફરિયાદ. ધારી બગસરા વિધાનસભા બેઠકના બે હજાર બાવીસના આપ પાર્ટીમાંથી ઉમેદવાર કરેલા કાંતિભાઈ સતાસિયા સામે પણ ફરિયાદ નોંધાઈ છે. યુવતી સાથે આપ નેતાના પુત્રે બગસરાના નવા ઝાંઝરિયા ગામ સહિત અલગ અલગ જગ્યાએ ગુજાર્યું હતું દુષ્કર્મ. યુવતીને અન્ય જગ્યાએ સગાઈ તોડાવી કારમાં લઈને છરીની અણીએ દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. બગસરા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન અને આપ પાર્ટીના નેતા કાંતિભાઈ સતાસિયાના પુત્ર હરેશ સતાસિયા સામે નોંધાઈ ફરિયાદ. આપ પાર્ટીના નેતા કાંતિભાઈ સતાસિયા સહિત બે પુત્ર પુત્રવધુ સામે યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પોલીસ ફરિયાદ નોંધાવી. અમરેલી જિલ્લામાં આ પાર્ટીના નેતા અને તેના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો. યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું.
બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જૂના ઝાંઝરિયા ગામના હરેશભાઈ કાંતિભાઈ સતાસિયા કે જેના દ્વારા લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભાઈ તથા એમના ભાઈ ભાવેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ બનનારની સગાઈ તોડવડાવી. હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બનનારને ધમકીઓ આપવામાં આવી. આ સંદર્ભમાં બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આરોપીની કઈ અટક કઈ?
હાલમાં આ ચારેય આરોપીઓને તપાસ કાર્યવાહી અટક કરવા માટે કાર્યવાહી ચાલુ છે, હજુ અટક થઈ નથી.
અશોક મણવરનો રિપોર્ટ, Tanna Samachar, અમરેલી.